હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો આજે છે ને મિત્રો, 5-7 વર્ષે આ અળવનું તળાવ છે ને ભરાણું છે. તો વરસાદ આજ નથી આવતો, તો અમે ચક્કર મારવા નીકળ્યા છીએ કે કેવું તળાવ ભરાણું છે. કેમ કે બહુ ઝાઝા ટાઈમથી આ તળાવ ભરાણું છે ને, એટલે પહેલી વખત આંટો મારવો જરૂરી છે હો ભાઈ. તો કેવો મસ્ત એવું તળાવ ભર્યું છે. અને જો અમે બે ભાઈઓ તળાવ આંટો મારવા નીકળ્યા. હા હાય, મજા આવે હો ભાઈ કે. હાલો હવે આપણે હે ને આમ આગળ જઈએ, જ્યાં કહેવાય ને કે ઓગાર, જ્યાં ઓલો બંધ બાંધ્યો હોય અહીંયા સુધી આપણે જવાનું છે. કેમ કે અહીંયા જઈને આપણને ખબર પડે કેટલું પાણી છે ને બહાર નીકળે છે, એવું આપણે ચકાસીએ. તો અહીંયા રસ્તો હતો નહીં, પણ આ બહુ સારું થઈ ગયું. હાલે એવું ઠેઠ સુધી હાલે એવો રસ્તો છે. એ દરિયા જેવા મજા આવે હો બાકી. હા, કે આ તળાવ ભરાય ને એટલે એને આંક્યુના બધા ફરતા બધા ગામડાને છે ને આનો લાભ મળે છે. કેમ કે આ તળાવ ભરાય એટલે બધાને પાણીનો લાભ મળે છે અને બધાના તળમાં પાણી પણ ઉતરે છે જ્યારે આ તળાવ ભરાય ને એટલે. તો આપણે એવો કંઈ ખાસ રિસ્ક લેતા નથી, કેમ કે આની નજીક તો બહુ જવાય નહીં, કેમ કે આ બધું છે ને હજી તો ભીનું હોય એટલે એની નજીક જવાની જરૂર છે નહીં. એટલે આપણે થોડાક છેટા જ રહીશું, કેમ કે જો આ તળા નાખી ગયેલું છે, ક્યારે બે જાય એનું કંઈ નક્કી ન કહેવાય. તો આ હે ને જો એના ફોટા પડે છે ઘાસ. આમ તો આ બધું છે ને બે જાય એવું છે, ચીકણું છે આ જે જમીન છે ને બે જાય. હા ભાઈ વાહ. હાલો તો આપણે છે ને ઓગારે જઈને આગળ જઈને તમને મળશું. બનાવી રહીજો મારા વિડીયોમાં.
એટલે એ તો એની ધૂનમાં હે ને હેલ્યો આવે છે, પણ આપણે હે ને વિડીયો ઉતારી છે. હવે જે આજુબાજુના ગામડાવાળાને હે ને કોઈ પણ પ્રકારની ઉપાધિ નથી, કેમ કે આ હળવનું તળાવ ભર્યું હોય ને એટલે આજુબાજુ બધા ગામડાને હે ને ફાયદો જ થાય છે કે આ તળાવ ભર્યું હોય એટલે. વિશાળ તળાવ ભરાઈ ગયું છે, બહુ ઝાઝી જગ્યામાં પાણી છે. પહેલી વખત આટલું પાણી તો હે ને 7-8 વર્ષે પહેલી વખત આ તળાવમાં આવ્યું છે. હજી આપણે તો હે ને પછી આમ ઓગાર છે ને જ્યાં બંધ બાંધેલો છે, જ્યાં આગળ જવાનું છે, ત્યાં જોયું કે પાણી કેટલું બહાર નીકળે છે કે નથી નીકળતું, એ પણ આપણે ચેક કરશું. તો મસ્ત મજાનો રસ્તો છે, ઠેઠ સામે ખોડિયારમાં છે ત્યાંથી હાલે એવો રસ્તો છે. એટલે જે કોઈ ભાઈઓને આવવું હોય તો એ ખોડિયારમાં વાળા રસ્તેથી સીધો રસ્તો છે, આ પાળે પાળે હાલે એવું છે, તો અહીંયા આવી શકે છે. અને ભાઈ અહીંયા આવો ને એટલે આમ ભાઈ આમ દરિયાની ફિલિંગ આવે છે આ પાણી અડતા આવો ને એટલે, કેમ કે અહીંયા આ જે હિલકોળ આવે છે ને મજા જ કંઈક અલગ આવે છે. હાલે તો આ છે ઓગાર, અને અહીંથી જો પાણી નીકળી ગયું છે. આ પાણી અહીંથી જાય એટલે ગામ તરફ નીકળી જાય. તો અહીંયાથી હવે પરફેક્ટ પાણી નીકળી ગયું છે. અને જો આ તળાવ પણ ભરાઈ ગયું છે. તો હાલો આપણે છે ને થોડાક આમ નજીક જવી. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દીજો, કેમ કે આ વિડીયો ઉતારવા થઈને તળાવે આંટો મારી દીધો છે. હવે આપણે થોડાક નજીક જઈ મજા માણવી થોડુંક પાણીનું. જો એટલે આમાં જેવા જનાવર હોય જ તે.
શકો છો, ઓગારેથી અત્યારે હાલમાં પાણી બહાર જઈ રહ્યું છે. તો અત્યારે આટલું પાણી બહાર નીકળે છે ઓગારેથી. અને જો આ બધા ભાઈઓ છે ને જો આયા છે. ભાઈ, આ પેલો માહોલ જ કંઈક અલગ છે કે આ ઓગારેથી પહેલી વખત તળાવ ભરાણું છે, પાણી અહીંથી બહાર નીકળે છે. તો 7-8 વર્ષ થઈ ગયા છે એટલે પહેલી વખત આટલું તળાવ ભરાણું છે. જો તમે આ બાજુ.
હજી હું તમને હે ને થોડોક આમ ઉપર જઈને લોકેશન બતાવું એટલે તમને આમ અંદાજો આવશે કે તળાવ કેટલું ભરાણું છે. આમ તો હેઠેથી તમે જોવો એટલે તમને આમ તળાવનો બધો પૂરો પૂરું બધું લોકેશન તો નહીં બતાતું હોય, પણ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહીજો એટલે તમને હું હે ને આમ પહાડ ઉપર ચડીને બતાવું ને એટલે તમને આમ અંદાજો આવે કે તળાવ છે ને કેટલું ભરાણું છે. તો હાલો, ધ્યાન રાખવું પડે હો ભાઈ. 7-8 વર્ષે આ તળાવમાં પાણી આવ્યું છે ને એટલે આ બધી જગ્યામાં છે ને જનાવર હોય એટલે ધ્યાન રાખવું પડે. એટલે હવે નહીં સડી શકે હો અહીંયા. તમે જોઈ શકો છો મારી પાછળનો નજારો. તો મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને એક લાઇક કરી દીજો. તો હવે આપણે વિડીયોને અહીંયા કરી દઈશું એન્ડ. તો બના રહીજો અમારા નેક્સ્ટ વિડીયો માટે. ત્યાં સુધી આપણે અહીંયા કરી દઈશું વિડીયોને બાય.